સુરેન્દ્રનગર જિલ્લામાં પોલીસ અને ખનીજ માફિયાઓ વચ્ચે સાઠગાંઠનો મોટો ખુલાસો થયો છે. દેવસર ગામ નજીક ચેકિંગ દરમિયાન હાઈવે પર ડમ્પરનું પાયલોટિંગ કરતી કાર પકડવામાં આવી હતી. કાર ચાલકના મોબાઈલની તપાસની રૂપિયાની લેતી દેતીના ઓડિયો ક્લિપ મળી આવી હતી. ચોટીલા ડેપ્યુટી કલેક્ટર એચટી મકવાણાએ કાર્યવાહી દરમિયાન આ સમગ્ર પર્દાફાશ થયો છે. સુરેન્દ્રનગર જિલ્લામાં પોલીસ અને ખનીજ માફિયા વચ્ચે સાઠગાંઠની ઓડિયો ક્લિપમાં લીંબડી ડીવાયએસપીના નામથી સેવ કરાયેલો નંબર ધારક સાથેની વાતચીત સામે આવી છે. વાતચીતમાં રૂપિયા લેનાર વ્યક્તિની ગાડીને ક્યાં રોકવામાં ન આવતી હોવાનો ઉલ્લેખ છે. સામેવાળો વ્યક્તિ લીંબડી ડીવાયએસપીનો વહીવટદાર હોવાનો આક્ષેપ થયો છે. ત્યારે આ કેસની તપાસ ડીવાયએસપી નિકુંજ પટેલને સોંપવામાં આવી છે. ચોટીલા ડેપ્યુટી કલેક્ટર એચટી મકવાણાએ ચોટીલા નજીક દેવસર ગામે ચેકિંગ દરમિયાન હાઈવે પર ડમ્પરનું પાયલોટિંગ કરતી કારને પકડી હતી. કાર ચાલકનો મોબાઈલ જપ્ત કરી તપાસ કરવામાં આવી હતી, જેમાં રૂપિયાની લેતી દેતીનો ઓડિયો ક્લિપ મળી આવી. આ ક્લિપ વાયરલ થતાં પોલીસ અને ખનીજ માફિયાઓ વચ્ચે સંભવિત મિલીભગત સામે આવી છે.
હવે રાજકોટ હતો.
તો ઓલો પૂરું કરાવો ભાઈ, પૂરું કરાવો.
અરે સાહેબ, હું એ બાજુ આવતો નથી. હું કાલક ના આવવાનો હું અને કાલક હું ભૂલ્યા વગર તમારું પૂરું કરી દઈશ. એકસો દસ ટકાની વાત છે.
કઈ વાંધો નહીં, હાલો.
પાંચ હજાર આપેલા તમને ગયા મહિને બે ગાડીના.
કદાચ એક જ વાર ચાર આપ્યા હોય તો.
એની આગળ કેટલા આપ્યા? એની આગળ એકવાર પાંચ આપેલા હોતા.
હાલો.
એની આગળ પાંચ આપેલા.
નો હોય પ્રશાંત.
અરે ખોટું થોડું બોલું હું ઓનલાઈન જ નાખતો, આગળ તમને જોઈને કહું.
એવું?
હા, કારણ કે હું હું ભેટો ઓછો થતો હોય મારે.
સારું, હજાર હજાર ઓછા આપ,
હે,
હજાર હજાર ઓછા નાખજો, બે ચાર
તો બે હજાર નાખો.
ચાર હજાર શું તમે ભૂંડો આમ કરો છો?
ચાર હજાર તો નાખું છું. ભલે ભલે, હાલો.
અને તમ તારે વેરીફાઈ કરી લેવાય છૂટે. હમણાં આપણું હોય ને ભાઈ તો હું હાવ જવા દો, મારે લેવાના હોય ને તો
હા હા, સમજાઈ ગયું.
સમજ્યા?
ના ના, આ તો એમ ભલામણ હાટુ ફોન નતો કર્યો મેં.
અને ભલામણનું નથી તમ તારે, એ તો એક સંબંધની વાત છે.
એને મને કીધું કે આપણે લીંબડીમાં કે ડીવાયએસપી ના વહીવટદાર છે ને, એ કે તમારા વિદ્યાર્થી છે.
હા હા, એ સાચી વાત છે તમારી,
હા હા,
પણ ભલામણની વાત નથી, આ તો હું તમને વાત કરું છું.
ના ના, એ બરોબર.
અને કઈ પણ તમ તાર હોય તો કહેજો હોય છે ગાડી.
અને મારું તો ભાઈ કેવી સિસ્ટમ, હું દઈ દઉં. મારી ગાડી પોલીસ વાકે ઊભી રહી ને મને હાવ સેટિંગ નો આવે.
અને એ બીજા નંબરની વાત એ ભાઈ, આ તો ઠીક છે, તમે હપ્તો આપો ને એટલે આને ખોટા હેરાન જ કરે.
હા હા હા, એટલે હું હું લાગત અહીં ચોટીલા લગી ગમે.
હવે ઠીક છે, આપણે પૂરા ન આપો તો કઈ નહીં, પણ થોડા ઘણા વ્યવહાર તો સમજવો જ પડે.
હા હા, હું હમ હું આપી જ દઉં ભાઈ, બધાને આપી દઉં, એવું નથી.
હા, અને ખોટી ગાડી હેરાન થાય એમ.
કારણ કે હું હા, હું કોઈ દી આવતો નથી બરોબર એ બાજુ. તો ખોટી આપણે ન્યા ઓળખાણ હોય નહીં, મારે ખોટી કોની ભલામણો કરવી?
હા, સાચી વાત. અને ઓળખાણનું નહીં સમજ્યા ભાઈ પ્રશાંત ભાઈ, બાકી ખરેખર આવી રીતના જ થાય. મેં કીધું હેરાન જ કરે આ બધા.
હા હા, એના કરતા વહીવટ કરી નાખો હારો ભાઈ. કારણ કે
હા, પણ ગાડી નોરે આપડી ક્યાંય
આપણે બે ગાડીઓ હે,
બે
બે લખાવતા નથી તમને?
પૈસા એક ના જ આપો હો.
નો હોય, કેટલા આપું તમને?
ત્રણ હજાર.
અને ત્રણ હજાર તો એકના કેટલા થયા?
એક ના ત્રણ લેવી શું તમે?
એ તો હવે મારે બીજી ગાડી માટે ઓછી આવતી હોય, કોક દી આવતી હોય તો ભલે.
મારા જેવું લખી ને
ના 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 ના, શ્રી ખોડલ એન્ટરપ્રાઇઝ લખેલી.
આ ખોડા રેન્ટ પર કે આવે?
હે
બે આવે.
હા, એ હમણાં એ બાજુ આવે, બાકી મારી એક સિલિકામાં હાલતી. આ સાહેબ નું જે મોટી ભરાઈ છે ને તે બાજુ ભરતભાઈ ની આવે. એક ના નથી, બે ના આપું છું તમને, પાંચ હજાર રૂપિયા આપું.
અરે ત્રણ હજાર નાખો મારા રામ.
તો મારે પૂછવું જોઈએ ઓફિસે.
તમે જ ન કરાવતા?
હે, ઓફિસે જ પેમેન્ટ થતું હોય, હું ન કરતો હોય.
તમે પોતે યાર, હું તમારે હારે જ વાત કરું દર વખતે.
હમ પણ હું પાંચ હજાર રૂપિયાનું હે લગભગ આપણે, છતાં હું તમને ઓફિસે જોઈન કહું, મને યાદ નથી કઈ ખાસ.
ત્રણ જ છે, પાંચ તોલા સરદાર છે.
ભેસાણીયા સાહેબ કરીને એક મિત્ર હતા તમારા, ઓળખો? હા ભાઈ,
મજામાં પ્રશાંતભાઈ?
મજા મજા તો ગયો.
તમારી ગાડી વાળું કરાવજો.
આજે કરાવી દો વીસ તારીખ, એ વીસ તારીખ આજુબાજુ કરાવી દો, બહાર છું.
લીંબડી ડીવાયએસપી વિશાલ રબારીએ આ મામલે સ્પષ્ટતા આપતા જણાવ્યું કે ઓડિયો ક્લિપમાં ઉલ્લેખનીય નંબર તેમનો કે તેમના સ્ટાફનો નથી. આ કોઈ પ્રાઇવેટ વ્યક્તિનો નંબર છે અને તેઓએ ક્યારેય આ વ્યક્તિ સાથે વાત કરી નથી. ડીવાયએસપી રબારીએ આ મામલે પોતાના ઉપરી અધિકારીને જાણ કરી છે અને યોગ્ય તપાસની માંગ કરી છે. સુરેન્દ્રનગર ડીઆઈજી દ્વારા આ મામલે તપાસના આદેશ કરવામાં આવ્યા છે. આઈજી દ્વારા પણ આ કેસની ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરવામાં આવી છે. પોલીસ તંત્ર હવે આ ઓડિયો ક્લિપના સત્ય અને તેમાં ઉલ્લેખિત વ્યક્તિઓની ઓળખ માટે કાર્યરત છે.
એસડીએમ શ્રી ચોટીલાને અમુક ઇસમો મળેલા, જેની તપાસ કરતા ઇસમો ભાગી ગયેલ અને તેના કબજામાંથી મળેલા મોબાઈલ અને મોબાઈલમાંથી મળેલા રેકોર્ડિંગમાં અધિકારીઓના નામથી જે સેવ કરેલા નંબર હતા. તો આ બાબતે જણાવવાનું કે આ નંબરો જોતા આવા કોઈ નંબરો પોલીસ અધિકારીઓના નામે નોંધાયેલા નથી નથી કે નથી તેમના કર્મચારીઓના નામે નોંધાયેલા. એ સિવાય આમાં જે આક્ષેપ કરવામાં આવ્યો છે કે કોઈ રણજીતસિંહ નામનો કર્મચારી, તો એવો કોઈ કર્મચારી એલસીબીમાં, જિલ્લા એલસીબીમાં આવો કોઈ કર્મચારી કોઈ ફરજ બજાવતો નથી. જેથી આ પ્રાથમિક તથ્યો અને પ્રાથમિક તારણો ઉપરથી આ નિષ્કર્ષ ઉપર એસડીએમસી ચોટીલા આવેલ હોવાનું આ બાબતે inquiry Shri Nikunj Patel D Y S P S C S T સેલનાઓને સોંપવામાં આવેલ છે અને તેમાંથી હકીકતલક્ષી તથ્યો બહાર આવશે ત્યારે આપ સૌને આ તથ્યોની વિગતવાર માહિતી આપવામાં આવશે.
જે કથિત નંબર જે છે એ મારો નથી. આ સિવાય મારી સાથે જોડાયેલા મારા ઓફિસના માણસો અથવા મારા ડિવિઝનના જે પોલીસ કર્મચારી અધિકારી છે એમાંથી પણ કોઈનો નંબર નથી.
પ્રાથમિક દ્રષ્ટિએ ટ્રુ કોલરમાં તપાસ કરતા એવું જાણવા મળેલું છે કે એમાં પણ ડીવાયએસપી લીંબડી તરીકે એ નંબર બતાવે છે. જિલ્લામાં ખાણ ખનીજની પ્રવૃત્તિ સાથે જોડાયેલા ઘણા બધા જે આવા વ્યક્તિઓ છે કે જે પોતે આ રીતે નંબર સેવ કરતા હોય છે અને આ સિવાય ઘણા બધા એવા બીજા પણ પ્રાઇવેટ વ્યક્તિઓ છે કે જે અલગ અલગ નામથી પોતે પોતે જે છે એ ઉચ્ચ અધિકારી અથવા તો કોઈ રાજનેતાના નામથી પોતાના નંબરો સેવ કરતા હોય છે. પ્રાથમિક દ્રષ્ટિએ અમને પણ એવું લાગે છે કે આવા જ કોઈ વ્યક્તિએ પોતે આ નંબર જે છે એ રાખેલો હોય સેવ કરીને અને એના લીધે ટ્રુ કોલરમાં બતાવતું એવું છે. ઓડિયો રેકોર્ડિંગમાં પણ એ સામેની વ્યક્તિ સાથે, જે આ પ્રશાંત કુમાર છે, એની સાથે વાતચીત કરે છે. એમાં પણ એમની જે વાતચીત છે એ ઉપરથી સ્પષ્ટ થાય છે કે મારો અવાજ નથી. બીજું, મારી સાથે જોડાયેલા કોઈ પણ સ્ટાફના વ્યક્તિઓ અથવા એમના જે પણ અમારા બીજા જે પોલીસ કર્મચારીઓ છે એનો પણ કોઈનો અવાજ નથી. આ ઉપરાંત પ્રશાંત કુમાર કરીને જે વ્યક્તિ જે એમના દ્વારા પકડવામાં આવેલો છે એ વ્યક્તિને પણ હું ઓળખતો નથી, એની સાથે મારે ક્યારેય વાતચીત થયેલી નથી કે એનો નંબર પણ મારી પાસે નથી અને અમે બીજી કોઈ પણ રીતે પણ સંપર્કમાં હોય એવું.
ચોટીલા હાઈવે પરથી પસાર થતા ડમ્પર ચાલકો પાસેથી ઉઘરાણી થતી હોવાની વાતચીતનો ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે. આ ઓડિયો ક્લિપમાં રૂપિયા લેનાર વ્યક્તિની ગાડીને ક્યાં રોકવામાં ન આવતી હોવાનો ઉલ્લેખ છે. આ વાતચીતમાં લીંબડી ડીવાયએસપી નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો, જેનાથી સમગ્ર પોલીસ તંત્રમાં ખળભળાટ મચી ગયો છે. હપ્તા રાજના પર્દાફાશથી પોલીસની છબી પર પ્રશ્નચિહ્ન ઊભું થયું છે. આ કેસની તપાસના પરિણામો પર સમગ્ર જિલ્લાની નજર છે અને લોકો આ મામલે કડક પગલાંની અપેક્ષા રાખી રહ્યા છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.